નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જુનાગઢ મહાનગરપાલિકા સીધી અંગેની ભરતીની જાહેરાત આપવામાં આવી છે. જુનાગઢ મહાનગરપાલિકાએ મંજૂર થયેલ સેટઅપ પૈકીની નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે નિયત નમૂનામાં જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે junagadhmunicipal.org website પર તારીખ 9/1/2024 બપોરના 2 કલાકથી તારીખ 31/1/2024 સુધી રાત્રિના 12 વાગ્યે સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે જે ભરતી છે તેની આપણે વિગતો જાણી લેશું. ઇન્સ્પેક્ટર વર્ગ 3, જેની 3 જગ્યા છે. નાયબ એકાઉન્ટન્ટ વર્ગ 3, જેની 2 જગ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ 3, જેની 3 જગ્યા છે. આસિસ્ટન્ટ ઇજનેર સિવિલ વર્ગ 3, જેની 6 જગ્યા છે. ઓવરસિયર સિવિલ વર્ગ 3, જેની 8 જેટલી જગ્યા છે. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર વર્ગ 3, જેની 3 જગ્યા છે. ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ 3, જેની 2 જગ્યા છે. Sanitary inspector cum ward officer વર્ગ 3, જેની 16 જેટલી જગ્યા છે. લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ 3, જેની 3 જગ્યા છે. ટોટલ 46 જેટલી જગ્યાઓ આવેલી છે. આ સિવાય તમને જે કોઈ કેટેગરી લાગુ પડે છે તો એ કેટેગરી પ્રમાણે તમે આ જાહેરાતની અંદર જોઈ શકો છો. શરતો: કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતીઓ જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ junagadhmunicipal.org પરથી મેળવવાની રહેશે. ઉમેદવારે નિયત ફી તારીખ 31/1/2024 રાત્રિના 12 કલાક સુધીમાં ઓનલાઈન ભરપાઈ કરવાની રહેશે. ફી વગરની અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા બાબતે પસંદગી સમિતિ દ્વારા જરૂર જણાય તો મેરિટ આધારિત શોર્ટલિસ્ટેડ થયેલા ઉમેદવારોને જ ફક્ત પ્રથમ તબક્કે ફિઝિકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર અનામત કક્ષાના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમોનુસાર એસસી, એસટી, એસસી, બીસી, મહિલા અનામત, દિવ્યાંગ, માજી સૈનિક, ઈડબ્લ્યુએસ વગેરે માટે જગ્યાઓ અનામત રાખવામાં આવશે તથા માજી સૈનિક તથા દિવ્યાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગત માટે જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ junagadhmunicipal.org પરથી જાણકારી મેળવી લેવી. આ ભરતી પ્રક્રિયા બાબતે કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢ જે નિર્ણય કરે તે આખરી અને દરેકને બંધન કરતા રહેશે. ફોર્મ ભરવાના સંદર્ભમાં ઉમેદવાર માટે હેલ્પલાઇન નંબર છે 89290 13101. આ સિવાય જો આ સિવાય ઈમેલ નંબર પણ આપવામાં આવેલો છે. support@registernow.in રહેશે. આ માહિતી સારી લાગી હોય મિત્રો, તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.